ગોંડલમાં તરૂણને લુખ્ખા તત્વોએ જાહેરમાં માર્યો માર હોવાની ઘટનાનો મામલામાં તરુણને સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં લુખ્ખા તત્વોએ ઢોરમાર માર્યો હતો, જેથી પટેલ સમાજમાં ભભૂકતો રોષ જોવા મળ્યો હતો. તરુણને જાહેરમાં ઢોરમાર મારતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પટેલ સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને તેના લીધે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોંડલમાં તરુણને લુખ્ખા તત્વોએ જાહેરમાં માર માર્યો હોવાની ઘટનાનો મામલામાં તરુણને સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં લુખ્ખા તત્વોએ ઢોરમાર માર્યો હતો. પટેલ સમાજમાં ભભૂકતો રોષ જોવા મળ્યો હતો અને તરુણને જાહેરમાં ઢોરમાર મારતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતો હતો. પટેલ સમાજમાં રોષ જોવા અને પટેલ સમાજના ભાજપના આગેવાનો સહિતના લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યા બાદ પટેલવાડી ખાતે મિટિંગ મળી હતી. પટેલ સમાજની મિટિંગમાં ભાજપ સહિતના દરેક પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પટેલ સમાજના લોકોએ આરોપીનું જાહેરમાં સરઘસ કાઢીને ગોંડલમાં કડક કાર્યવાહી કરી અને પોલીસ ઓફિસરની નિમણૂક કરવાની માંગ કરી હતી. મિટિંગમાં આવારા તત્વોને ભોમાં ભંડારવાની માંગ ઉઠાવવા પાછળ અનેક સવાલો કારણભૂત થતા હતા અને ગોંડલમાં છેલ્લા ઘણા વર્ષોથી આઈપીએસ એસપીની નિમણૂક થઈ ન હોવાથી જનતા પણ રામ ભરોસે છે. Bureau report, Janadesh news, Rajkot.